જય માતાજી. તો નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે કેટલા દિવસ પછી પાછો બ્લોગ બનાવ્યો છે આજે. તો આજે તમે જોઈ રહ્યા છો કે બે દાડાથી આપણે વાતાવરણમાં પલટો થઈ રહ્યો છે અને રક્ષાબંધન ઉપર સારું કે વરસાદ નહીં પડ્યો, લોકોનો તહેવાર ના બગડ્યો. તો ગઈકાલથી વરસાદ ચાલુ થયો છે, સવારથી બપોરે ગઈકાલે હતો તો થોડીક ઠંડક થઈ ગઈ. આજે પણ એવું જ વાતાવરણ છે વરસાદ જેવું અને ખૂબ મસ્ત વાતાવરણ છે. તેથી અમને બહુ જ મજા, મને બહુ જ મજા આવી આવા વાતાવરણના કારણે. આવા જ વાતાવરણ રહેવું જોઈએ. અને બીજી એક વાત, હવે આપણે દરેક અલગ અલગ તહેવારો આવી રહ્યા છે, જે કે તમે જોયું કે હમણાં રક્ષાબંધન ગઈ, પણ આપણે એમાં બ્લોગ નહોતો બનાવે. પણ હવે આપણે સાતમ આઠમ આવી રહી છે, પછી ગણેશ ચતુર્થી આવશે આવતા મહિને, પછી નવરાત્રિ આવશે રામાપીરની. આવી રીતે અનેક તહેવારો આવવાના છે. તો આપણે અનેક તહેવારોમાં અલગ અલગ બ્લોગો બનાવશું અને ખૂબ મોજ મસ્તી કરાવશું લોકોને. તમે પણ મારા અવનવા બ્લોગ માટે પહેલાં મારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને લાઈક પણ કરી દેજો અને વધુમાં વધુ શેર કરજો. અને હું સાથે સાથે કોમેડી પણ વીડિયો બનાવતો છું, તો હું આશા કરું છું બધાને સારા જ લાગ્યા હશે મારા કોમેડી વીડિયો. તો તમને સારા લાગ્યા તો તે પણ વધુમાં વધુ શેર કરીને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને આવા અવનવા મિત્રો બ્લોગમાં હું મળતો રહીશ અને તમને વધુમાં વધુ મજા આવે તેવી હું આશા કરીશ કે હું સારા સારા બ્લોગ બનાવું એવી ભગવાનને એવી પ્રાર્થના કરીશ કે તમને વધુમાં વધુ મજા આવે અને મારા વીડિયો દેખવાનું ભૂલતા નહીં મિત્રો. કારણ કે મિત્રો રજા લઈશું, ફરી એકવાર નવા બ્લોગમાં મળીશું અને આપણે તહેવારોને ખૂબ મોજ મસ્તી કરવાના છે. તો તમે પણ એન્જોય કરો અને લોકોને પણ શેર કરતા રહો મારા વીડિયો. અને તારીખ મિત્રો રજા લઈશું. જય માતાજી.